સામાન્ય રીતે ઘરવખરી અને કરિયાણાના તથા કપડાના મોલ તો તમે જોયા જ હશે, પરંતુ વિશ્વ પર્યાવરણ દિવસે હિંમતનગરના તિરુપતિ નેચરલ પાર્કમાં એક અનોખો મોલ ઊભો કરવામાં આવ્યો છે, જે આપે છે તંદુરસ્તી. તો કેવો છે આ મોલ, આવો જોઈશું આ અહેવાલમાં. તમે જોઈ રહ્યા છો તે ઓક્સિજન પ્લાન્ટનો ગુજરાતનો સૌપ્રથમ મોલ છે. હા, કોરોના વખતમાં ઓક્સિજનની શું કિંમત છે અને કેટલી જરૂરિયાત છે તેનો અનુભવ માત્ર ગુજરાત, ભારત નહીં પરંતુ વિશ્વના લોકોએ કર્યો છે. ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસે તિરુપતિ નેચરલ પાર્કમાં આ એક અનોખો ઓક્સિજન પ્લાન્ટ માટેનો મોલ ઊભો કરાયો છે, જેમાં ઇન્ડોર ઓક્સિજન પ્લાન્ટ આપવામાં આવ્યા છે, જે ઘરની અંદર રહી ભરપૂર ઓક્સિજન લોકોને આપશે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ હોવાથી કે કે પર્યાવરણના હજી તો વરસાદ પડ્યો નથી એટલે કે ઝાડ વાવવાનો મતલબ નહોતો, પણ સમાજને કંઈક જુદું આપવું એના ભાગરૂપે આજે આ નેચર નેસ્ટ કરીને એક ફ્રેન્ચાઇઝી શરૂઆત કરી છે કે જેમાં ઓક્સિજન આપતા અગિયાર પ્લાન્ટો અને એનો કુંડો, તૈયાર માટી, તૈયાર ખાતર, પક્ષીઓ માટેના કુંડાઓ, પ- નાના નાના ઘરે વાવવા માટેના બિયારણો, એ ટાઈપના અગિયારસો વસ્તુ આ પ્લાન્ટ અહીંયા મળે એ રીતનો આ એક નેચર નેસ્ટ કરીને એક નવી ફ્રેન્ચાઇઝી આજે એ પર્યાવરણ દિવસે ચાલુ કરેલ છે.
આગામી દિવસમાં આમ શું બ્રોડ કરવાનું શું આયોજન?
આજે આ પહેલી શરૂઆત છે, તો આખા ગુજરાતના બધા તાલુકાઓમાં આ રીતે નેચર નેસ્ટ ત્રીસ બાય ત્રીસના આ દસ લાખ રૂપિયામાં આ આખો મોલ ઊભો કરેલ છે, સાધન અ, અંદરના ફર્નિચર સાથે, એના સ્ટ્રક્ચર સાથે અને અંદરની વસ્તુઓ સાથે. તો નાના માણસને આરામથી રોજી મળી રહે અને વર્ષે લાખ બે લાખ રૂપિયા કમાય અને લોકોને ઘરમાં ઓક્સિજન પ્લાન્ટની ખબર નથી હોતી, તો ઓક્સિજન પ્લાન્ટ ઘરમાં રાખે એ આશયથી આ ફ્રેન્ચાઇઝી શરૂઆત કરવામાં આવી છે.
આજે વિશ્વ પર્યાવરણના દિવસે જ આ મોલનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આગામી સમયમાં ગુજરાતના તમામે તમામ તાલુકા મથકોએ હાઈવે પર તમને આવા મોલ જોવા મળશે, જેમાં અબોલ જીવો માટે પક્ષીઓના માળા સહિત ઘરમાં અને ખાસ કરીને ફ્લેટોમાં રાખી શકાય તેવા નાનકડા પરંતુ ભરપૂર ઓક્સિજન આપતા પ્લાન્ટ મળશે. તો ઉલ્લેખનીય છે કે આ ઓક્સિજન મોલ બનાવવાનો આશય માત્ર ને માત્ર લોકો હરિયાળી તરફ પરત ફરે અને શુદ્ધ ઓક્સિજન મેળવે તે માટેનો છે. ત્યારે આજે આ મોલ જોવા માટે આવેલા લોકોએ પણ આ નવી પહેલને બિરદાવી હતી.
આજે અત્યારે અમે અ, તિરુપતિ ઋષિવન વિજાપુર અમે આવ્યા હતા અહીંયા દેરોલ, તો અમારા જોયું કે ભાઈ અહીંયા કોઈ સ્ટોલ છે, તો અમે અંદર આવ્યા તો અ, એક નવું જ જાણવા મળ્યું કે આજ સુધી એવું કે ભાઈ મોલ હોય તો ઘર વખરી માટે હોય, કપડાના મોલ હોય, પણ આ એક ઓક્સિજન મોલ નેચર નેસ્ટ તરીકે અ, જીતુભાઈ સાહેબે જે કર્યું છે એ અદ્ભુત છે. કેમ કે સિટીમાં જે ફ્લેટમાં રહેતા હોય અને જે નાના ઘરમાં રહેતા હોય, જેની હવા ઉજાસ ના હોય, ઓક્સિજન સારો ના મળતા હોય, તો અહીંયા અગિયારસો જેટલા અલગ અલગ પ્લાન્ટો છે જે ઓક્સિજન આ આઉટડોર અને અને અમને એ પોતાને ખબર હતી કે આઉટડોર ને ઇન્ડોર કયું હોય. તો અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે ભાઈ, આ રીતના પણ ઓક્સિજન પ્લાન્ટ આપતા હોય છે. તો આ કોરોના વખતે પણ જબરજસ્ત ઓક્સિજનની કિંમત શું છે એ ખબર પડી ગઈ હતી. તો જીતુભાઈને અમે એક ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે સાહેબ, આવું તમે એક આગવું કામ કર્યું છે અને બહુ સમાજને એક જાગૃતિ આવશે અને દો- દરેક લોકો એમના ઘેર અંદર આ છોડ વાવશે તો એનાથી એમના પરિવારને ફાયદો થશે અને સમાજને પણ ફાયદો સારો થશે.
આ વખતે ઉનાળાની સિઝનમાં હિંમતનગરે ગુજરાતમાં સૌથી વધુ ઊંચું તાપમાન બતાવીને આકરી ગરમીનો અહેસાસ લોકોને કરાવ્યો હતો, ત્યારે હવે હિંમતનગરવાસીઓએ પણ આ રીતે વૃક્ષારોપણ અને ગ્રીનરી તરફ ફરવું જરૂરી બન્યું છે. ધાર્મિક ભટ્ટ સાથે bureau report, today Gujarati news.